વીડિયો જરાક ઉતારો બધાનો આપણે ચિંતા. મિત્રો, આજે આપણે ચક્રવાત ઓફિસની અંદરમાં આવ્યા છે. વાંકાનેર તાલુકા પત્રકાર સેવા સંઘના અમારા મહામંત્રી યાકુબભાઈ બાદી, અલ્લાહ તાલા ભગવાને એમને ખૂબ બરકત આપી છે અને ખરેખર ખૂબ ભાગ્યશાળી છે કે એમને હજ જવાનો એને મોકો મળ્યો છે. એટલે વાંકાનેર તાલુકા પત્રકાર સેવા સંઘને ખુશી હોય જ એમ. એ ખુશીના ઓલે આજે અમે વાંકાનેર તાલુકા પત્રકાર સેવા સંઘના અમે દરેક સભ્યો, બળવંતભાઈ છે, પંડ્યાજી છે, કેતન છે, યાકુબભાઈ આપણા મહામંત્રી શ્રી હજ પડવા જતા હોય એટલે ખરેખર આપણા બધાને ખુશી હોય. ખરે આપણા વડીલ અને આપણા જે પત્રકાર સંઘ સાથે વર્ષોથી બળવંતભાઈ પાઠક આજે નિવૃત્ત છે, છતાં પણ ખાલી એક ફોન કરવાથી બળવંતભાઈ આજે આપણા કેતનભાઈની સાથે આવ્યા છે. ખરેખર વાંકાનેર પત્રકાર સેવા સંઘની આપણી જે આ તાકાત છે, આપણી જે એક બધા જ એક ખાલી ફોન કરવાથી આપણે તમામ પત્રકારો આવ્યા છે અને ખરેખર અમે ખૂબ યાકુબભાઈ તમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવી છે કે તમારી હજ યાત્રા ખૂબ અલ્લાહ તાલા તમને સારી રીતે થાય અને અમે અમારા દરેક પત્રકારો વતી તમે અહીંયા અલ્લાહ પાસે દુઆ માગજો કે બધા જ આખો આ ભારતનું બધાનું સુખી કલ્યાણ થાય એવી પ્રાર્થના પણ કરજો અને ખૂબ સારી રીતે તમારી યાત્રા થાય એવી વાંકાનેર તાલુકા પત્રકાર સેવા સંઘના પ્રમુખ વતી હું આપને ખૂબ ખૂબ શુભેચ્છા.
માટે
હા,
હું સિલેક્ટ થયો છું ત્યારે ચાર તારીખે હજ યાત્રાએ નીકળવાનો છું.
હમ
બાબતે વાંકાનેર તાલુકા પત્રકાર સેવા સંઘ અને ખાસ ભાટીભાઈ પ્રમુખશ્રી સહિતના આગેવાનો દ્વારા મારું જે સન્માન કર્યું છે અને મને જે સન્માન આપ્યું છે એ બદલ હું સૌનો દિલ દિલ્હી દિલ્હી મુબારક આભાર માનું છું અને સૌના માટે સૌના વતી હું અલ્લાહના દરબારમાં દુઆ કરીશ.
વાહ, thank you.
છે પત્રકારિત્વ ક્ષેત્રે એમને જ્યારે અલ્લાહ તાલાએ એમને હજ પડવા જાય છે, એમને ખૂબ ખુશનસીબ છે કે તેમને હજ પડવાની તક મળી છે. ત્યારે તમામ વાંકાનેર તાલુકાના વાંકાનેર તાલુકા પત્રકાર સેવા સંઘના તમામ પત્રકાર મિત્રો, ભાટીભાઈ, પંડ્યાભાઈ, બળવંતભાઈ, વાણાભાઈ બધા અમે સાથે શુભેચ્છા પાઠવી છીએ અને તેમની યાત્રા સુખમય નીવડે તેવી હાર્દિક શુભેચ્છા અને તેઓ અમને બધાને ત્યાં દુઆમાં યાદ રાખે તેવી પણ શુભેચ્છા.